બુડા, એ બુડા, પાણી લાવતો એ. તો ભલા ત્યાં તો બીજો કે શું?
ઈ તો ભાઈ પેલા પાણી લગાવો.
હા હા હા
ઓ બા, આ એક ખાલી વાત કરવી છે, ના ના પાડે તો બોલ.
હા, બોલ બોલ. હા, બોલ બોલ, શું કે કે?
હવે આપણે મારો દોસ્તારો બીજા આપણે રાય ભાગરે લાયા હે, તો જીમ કરવા લાય.
હા, જીમ હે શું પણ?
હા, બજરંગ હેલ્થ ક્લબનું નામ છે જીમનું, પણ ત્યાં બોડી બને, શરીર બને, મજબૂત બને, ગઠ્ઠા ગઠ્ઠા થાય એમ.
હા,
હા, રવાથી પાસે થાય થોડો થોડો કોઈ થોડો આમ શરીર બની છે તો
બા રવાની પાછી આવે, રવાની વાંધી તો.
શું વાત કરે?
એમાં હવે ખુરશી ઉપર ખાટલા માંથી બેહો ને એની જગ્યાએ તમે એમ હેડતા ફરતા ઉપર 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 કલાક બે કલાક ઉપર તમે તાકાત આવે થોડા.
હા,
આ મેવો હે થોય, બુડો હે થોય મો અમે શાહ બાબા જીમમાં.
બા બોડી દાઢી કરી નાખી.
આ મેવો બા થાક્યો કામ કરી કરે, બુડો થાક્યો મારી સેવા કરી કરે શરીર.
ઓય બા, મેં હોબળી વાત આતી હે બપોરે.
હા
ઓય.
મારો પેલા કહેતો એ લઈ જાય ને તો મારે જો જવાન થઈ જાવ તો ડોસી આવી જાય ફેરથી.
તો લા હા, તો હવે ના તો ભાઈ તો હું તો વાત કરું ને ફોન કરું તો અમે આપણે આડે આડે આડે.
ઠીક હે, તો ના બીજું શું? હા, ના, હા, બરાબર. ના,
હા, એટલે ઠીક છે.
અલા, જીભડો તો કોક ખરા, પણ હમણાં બે જણા આયા ને તો અમે ઓલું બધા.
ઓય, આ કોમ પટાવ પર કાલે દવરા એમના.
અરે વેરશી, આવો આવો. અલા, પણ એ ગપુરા, ઊભો થા, ઊભો.
લો આલુ.
આ ઘટતું અત્યારે બે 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 વર્ષ.
શું વાત કરતા ના ભલા?
અલા, મારો કપૂર કે કે જીમ જીમ કરે, હવે તો બોડી બનાવીએ, જવાન થવું, મને જવાન કરવો એટલે તો પગથા પડવામાં આવ્યા.
રડીએ તો ઉપર તો થતા હોય શું?
એ મારો વિચાર તો આવ્યો કે રામ રામ જવાન.
તો લઈ હે જીમ.
ઓય પંદર મેં તો ખરી છે મોટે આપણા પાડીએ.
તમે ભાળી હે કેવું હોય ધન્ના કે?
ના ના, હમણાં કામકાજ બીજા પાડે છે આપણે તે આવો તો ખરી કોકડા.
ઓ બા, આ તો ચશ્મા ના ફાવે મન ફાવે.
અરે તો પેર તો
એટલે મો પેલો મસ્ત લાગે મોદી જવો તો.
અલા, બાર બધી લે બધા ખાવે એના બધી કોક કોક લે શું ખાવા?
અરે ભાઈ, ચશ્મા તો બાર આવ્યા તો હું તો કૂતરો લાગે.
આ તો ગમે તેના મોટું તો રહે છે, શું એના
તો ચશ્મા તો તને મસ્ત લાગે.
કંટાળ્યો લા બધો, ખૂબ કંટાળી જાવ
તો હા,
શું રાખ કઈ શું રાખ.
બીજું ઠીક હોતો ને?
અરે રેડી રેડી આપણે
બા, તો બેડે જીમમાં.
હા, એટલે પણ દા થોડા પેલા પૂરા દેવા તો આવે. અરે પણ તમે આવો આવો આવો
હા,
આવો.
હોય.
બ્યો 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 એ કટાઈ
બેહો બેહો.
હરિયા હરિયા.
અરે કો શું હેડે કો?
બસ હવે તો એ ભાઈ ગાડી ઢળી જાય.
એવું એમ રૂપી થોરે
ઓય,
બસ મજા.
હવે આ બાજુ ભૂલા પડ્યા મોરાઓમાં.
આ તો બાર મને ના આવી ગયો.
કામ વાતા કરતા બે વેરશે
હવે નાનો ટુકડો વાળનો વળગ્યો હે કે જીમ જીમ કરે જવાન થા
હોય. હા, ઘણો જીમ કરી.
મારે મારે
મને નીંદ આવે હાથે મને.
જીમ જીમ નો કામ કરવાનો હા, હવે જીમ.
આ બાદ ને દાવ નરસિંહભાઈ આવે. આ બોડી બને મજબૂત રહે.
અલા તો હેડો, મારી આવો, મારે તો માથા આવેલા.
હા, બસ આ જવાની પાછી આવે એવું કે
હા, જોવાની પાછી આવો ને મારી.
મારે મારે આ પેટ પેટ મારે મને ખાતું આવે, મન કરે ઘરે પર પાર વગર નો થયા લેખા લેખા બાર આયા.
તો આ ભાડો તો હળો હવે લા
હા, આવો તો આવો તો હેડે તો હેડે તો.
તો મને ઈ લઈને આવો, હું આવું.
હા, તો મુળા એના દુકો પર મુળા ને લા મુળા
એ મુલા ભેમા
પેટમાં આવીને આવ્યો.
એ હા
ઓહો,
બોલો બા.
પોસો પોસો પાંચ તો મફત ગોતે હે આવશે, પૈસા નહીં આલે જીમમાં પૈસા પેલા લેજો પોસા પર્સમાં જો.
હા, એ તો પૈસા તો પહેલા લેવા પડશે.
હરે રામ હરે રામ.
હેડો.
લડો
હેડો.
ઓહો, હેડો.
લડો.
ઓ પોસાબાન ઢોકળાબાન ગડે લાવ થઈ. ઓ પોસાબાન ગડે હેડે
અરે
અરે
આવતી.
આવો આવો.
જીમમાં લા જીમમાં
તો મારે આવો, મને લઈ જાવ.
હેડો હેડો.
દુઃખની કડે આપી.
અરે ધોંધરા આપણે નહીં, મહેશભાઈ ની બજરંગ હેલ્થ ક્લબ જીમ
તો આવડે શું હા તો
ધોનરા
હેડો
તો થોડા આપણે જીમ
આપણે
હેડો તો
પર કામ કરનો આવડે થોડો લઈ લેના ઘણા.
ઓ ભૂરેજી, ધોનેરા મંજુ પ્લાઝામાં બજરંગ હેલ્થ ક્લબ જીમ ની આવેલી, ત્યો જીમ અમે બોડી બનાવેલા ઘરે આપવું હે.
હા હા, મારે આપો, મારે આ મારો બોડી નહીં યાર હેડો.
હા તો હેડો તો હા આવ, હા તો આવો તો હેડો તો.
આ ઉકળા તો હડો ભડો
હા ને આરો બા
અરે ભાઈ, આ તો સીડી ને બીજી સડવો થાકો જેવો તે બાકી હે.
પણ હવે મો ડોકરો થયો બરો તોય બડો ખતરો હેડો હો વાત તો થાકણ હો કે
અરે
મારે પેપરી હે.
નહીં?
લા પગું કરોડા બા પડી ચડી.
ઓહો,
ઓહો, સંપલ સંપલ બા એમ ચાલો સંપલ બૂટ
ના યાર, તો મારે
તો આ હે એમ
પેલા. હું આ જીમ ભાળો બજરંગ હેલ્થ ક્લબ ધોનેરા
ઓ મને તો આવતો નહીં માર તો
કલબ કલબ
હા ક્લબ ક્લબ.
માર તો કાળા અક્ષર બે બરાબર હે
હાલો આવો, આ દરવાજો
આ તો બા પીલા કરે.
ઓ દે કે આ તો
દરવાજા જો ખોલવો પડશે.
આ હે કોણ આ?
માયું એ તો મસ્ત અડે
હા,
આવરા લોગો આવરા
તો આ સાહેબ જીવરા.
અલા ધોતિયા વાળા કેમ આવે વટે?
અરે આપણે હવે ધોતિયા વાળા આયા તો શું ખાલી ધોતિયા વાળા ના આવે જીમમાં?
ના આવે રે, ધોતિયા વાળા જીમ ના થાય હોય.
અરે
મને ભાવ તાલ કો જ ધોતિયા ધોતિયા મત કરો.
એમ ના થાય.
અરે ભાઈ, આ ધોતી વાળા જેવા તે મત કર દે.
પણ
હા,
આ જીમ કરવા આયા જીમ
અલા
તો પછી આખા વાગડ રો પંચે પોસો.
ભાઈ.
ખોડા કુટી લાય ખોડા.
આ દેખો હારી લો જીમની ફીસ
છત્રી એ ભાવે
અત્રી હે ભાવી પડશે ભાઈ.
તો તો ખરા કતરી ફી હે
મહિનાની હજાર અને ચાર મહિનાને પચીસો.
ઓહો, આ તો ઘણી નહીં.
ઓ તો ઘણી હે.
ઘણી છે ઠેકાણ તો.
તો
તો એક વડા મોને કા કરવા ગયો જીમ.
એક દાડો મોની જેવા દો કેમ કેમ હે. હા,
અરે એમાં એમાં પેલા દેવી પડે પૈસા.
પૈસા તો દેતા આયા છે ભલા આદમી.
પૈસા દેતા રહે છે, પૈસા કડે
આ તો
ઓ
થતા
મેં તો ખેડૂત
ઓ બા
આ તો પંચરી વાત હે.
આદમી, પૈસા પેટ ને ખાતા.
ઓ બા, પૈસા તો તારા છે બા.
અરે એમ નહીં એમાં.
આ તો મિસ્કી મેં જો મહિનાના હજાર રૂપિયા, મહિનાના હજાર તો ચાર મહિનાના કદાચ ચાર હજાર થયા.
હા હા હા,
ચાર હજાર તો તો પચીસો ચાર મહિના લે તો ચાર મહિના પછી જીમ ના કરે
હા, ફાયદો પડે.
તો ફાયદો પડે ફાયદો
હા પંદર ફાયદો ના થયો આપણે.
પંદર
ફાયદો
એક મહિના ઉપર ફ્રી દોરો જાઓ, પછી આમ પાંચ મહિના જાઓ.
હાલો હા, પછી હું પાંચ મહિના લો જીમ એક વેળા મન કરાવો રી મન એ બે તો કાલથી શરૂઆત અને
ઠીક હે, તો બોની એકલા કરાવો થોડો બરાબર.
હા, પાકો.
કાલે તારે ભેળા ભેળા પૈસા દેશે.
પાકો.
હા, બેડો ખરો.
અરે ડગ ગઈ નહીં.
આવો બાકો પેટી કરાવી દઈએ.
લાવો હાલો બાવરા બા આગળ આવો બા.
બા બા સમજો.
જાઓ.
તારે શરીર બના, તારે શરીર બનાવવાનું હોય.
આગળ દો. લો રૂપી હેડ દો.
ચલો આવી જાઓ. હેડો બા.
એફસી. ચલો હેડો.
લો હવે ખરીદ જાવ છોકરા તો કરી આવશો.
આવો તમે એકણ આવો.
આ શું આ?
અરે આ ડંબલ હે અલા લાગશે.
બાબા તો માર બા હે.
ભાળવા તો જે.
હા, અલા આ ડંબલ હે.
શું હે ભાળવા?
બા તો સાહેબ આ કરો, આ આ પકડો, આ
અલા એ આ શું કરો?
અરે અરે આમ નહીં. અરે કાકા મૂકો તમે યાર, આમ નહીં, તમને મૂકો.
તમારો પિયા કરીને માથામાં ફોડ્યો હતો.
ઓય મા ફોડવા
અરે પણ ભાઈ બે મિનિટ ભાળવા તો દે, વાત કરો ને.
આગળ વજન નહીં થતો.
વજન વધારે સાડા આઠ કિલો હે.
મારા હાથ કિલો.
ઓવે
તો એ એ
મારે
ભૂરા, એ ભૂરા, એ
આ ઉડે કરે.
કાકા તમે તમે મૂકો થોડે થઈ ગયા.
ભૂરા, એ ભૂરા,
તમે તમે એકણ આવો, તમે
પણ આ તો બાળો
થેલી બીજી તો મારી નહીં આવ્યો ને તો
એકણ.
ના ના થેલી મારી વાત આખો ઉપડે તમને.
તો હરતે કર દઈને આ કડાઈ બ્રો પાછો.
ઓ બા ભૂરા પડશે.
હા મારે કે રેવા દઈએ ના હાથ નીકળે.
ના મને તો થોડું પચાસ કિલો વાળવાનો.
લા પડી પાછા કિલો
આ રહ્યો, આ રહ્યો.
અરે ભલા આદમી, આપણે ખેડૂતો રાખવાની હોય તેના કામ થાય કે પાવડા ઉછળા ઉછળા છે.
ખબર કિલો વાર. આ દો કિલો મારો બેટો તો.
એ વેરસી, આ તાર માથે
પણ બતાવો તો ખરા.
અલા એ સોબળ ગયા અટે.
ઓ
સાહેબ બોલે, સાહેબ બોલો સાહેબ.
એ સાહેબ,
શું કહો?
અલા જીમ તો ઘણી મોટી પડી હે.
અરે
આ તો
આટલી મોટી દેખાતી હતી, એટલી જગ્યા પર જો બધા
આ છે ગાડી, આ ગાડી ટાયર કોણ થેલી છે.
અરે બસ આ તો
એમ.
એ ભાઈ
ના ના, અઢાઈ પકડો, અઢાઈ મારા હાથ પાઈ દે, અઢાઈ અઢાઈ પકડી પાઈ દે.
બસ બરાબર.
હા હા, હવે ઉપાડો.
મારા બેટા નહીં.
તો હવે છોકરા તો સીધો રે ભૂતો ભાઈ દેશી ઘી ખાતી રો ડોકરે. ગબુરા ગબુરા, અરે ભૂરા,
અરે આ બા, અરે બા, અરે
અરે
મારે
ઢોકળાજી કાઉ અરે ભલા આદમી,
અરે મામલો પૂરો ઉઠો તો.
વાંચી નહીં.
દેખે દેખે
અરે ઊભો તો કરો, પણ ભાવ બાતે ઊભો કરો.
અરે ઉપર
અરે પણ મોટિયા ધ્યાન રાખો, ઢોકળો પકડતો હે.
દગોડી નહીં થતી.
આ રાતી માથે ભરાયો.
અલા ગભુરા બાદ એકલા દીદી ખડા જાતો રહ્યો
ભારે
અરે બા કે
તારો.
ભાઈ ને નીકળે ને સારું.
હું જીમ કરું બી.
હા, છોકરાને ધ્યાન પડે તો બહાર
અરે ઘણી ગયો સાહેબ, જીમ વાળા સાહેબ ઘણી ગયો.
પોણી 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 પાઉ, પોણી બીજું છોકરા,
ઘણી ગયો સાહેબ ને બોલા. ઓ સાહેબ આવો.
પાણી પાણી લાવો,
બોલો.
પોણી
આ કીડે
પાણી લાવો.
લાવો એ.
પડ્યા લાગગાડી સાહેબ પરિવાર કે પૈસા છે નથી અમાર.
અરે મેં કીધું તું એમ કે મુકરું બી મોજ દેશી ઘી ખાઈ લો ભાઈ.
અરે મારો પણ પહેલા ખાયેલું
અરે પણ રહેવું પડે ભાઈ તો
દેશી ઘી નેરી કરું મારું તો
હોય
ઈ દે કાઢી સારું.
તો સાહેબ ધ્યાન રાખો થોડું.
મેં રાખ્યા
એક મોરે આ મોટી એ ઘરમાં એ.
થોડો ઊભો કરો થોડો.
ઊભા ઊભા થાઓ.
અમે તો કેટલા
હવે દેખે દેખે
ઠીક હે, હવે મને બેવા દ્યો ને તમે બાત કરો તો.
દેશી ઘી હેરું હોય ને.
બા ઓ બા ઓ બા,
બાંધ દેવા દે ખુશી ઉપર.
હા,
તો પડ્યા ને પોસો પણ વેરસી હશે કે હો પડે ઢોળો હો પડે એમ કે
અરે બેરા બાંધ.
હમણાં બાળદેનારી ધોતી ઉગરા છે ખટકણી.
એ પડશે હમણાં પથ્થર
હા, હમણાં ઠોકા છે.
અરે બે બા.
હવે થોડા જીમ નીકળી હું કરું. હો હવે હવારે આવ્યો જીમ કરવા.
હા, ઠીક છે, તમે કરો, હું બેઠો.
હા હું કરું.
હા બોલો બોલો.
આ શું વળ્યું હે?
અરે આ જીમ કરાવ.
અલા બૂટ પહેરીને જીમ થાય એટલે એમ એમ થાતી હે.
હવે છોકરાને બૂટ શું કરે?
અલા ઓલો આંગળા પરસોડા ઓએ બૂટ પહેરીને જીમ થાય એમ એમ થાતી હે.
એવું હોય લો બસ. હવે કાલે બૂટ પહેરીને આવશો.
હો તો રેડી હે.
હા
છોકરા ઉભે, આ તો મારો હે.
લા છોકરા, એ ઉતર, આ તો મારો હે.
અરે પંચ મોદી થોડી પેલા કરવા ગયો.
અરે તું ઉતર, અલા બંધ તો કર, આ કેમ બંધ થાય?
અલા પાંચ ને ચડવા દે.
ખડે ગયો ઓલો ભાઈ.
ઉભો રહો સાહેબ, ઉભો રહો.
બંધ કર, બંધ કર. હું તો કહું સાહેબ કે ટ્રાય કરું કેમ કે મેં આવી રે.
અલા ભાઈ મસ્ત છે, ચડો તો ખરી. ચડો તો.
ઓહો, અરે બીકાવાય આ.
અરે કોઈ ન થાય. હવે તમે તો ચડો ને. ચાલુ કરો.
હા, એટલે ચાલુ કર કેમ કે મેં
એમ બધા કરે ભાઈ. ધીમે ધીમે છે.
એમો તેમો હો. એ બે હવે ઢોકળાને પગદા થયા ભાઈ. અરે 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 અરે.
અરે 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 હું તમે યાર
અરે શું થયું?
ભાઈ મારો.
ધીમે ધીમે બકાવ કરો મોટી મોટી મોટી
અરે
અરે યાર તમે યાર હું
મોટી.
અરે
પડી ગયા
અરે બરાબર બરાબર.
હા, પાછો પડ્યો હો.
ઓલો પોસો પંચ પડ્યો ભાળો કેતો ને થોડો બદલો પૂરો વળે મજા આયા.
માં તો સાથી દુખાડું મોટી પડ્યો એના ભાડે પાછા સો વસોડી ગણે તો.
મજા ભાડે પડે હેડો હેડો ઊભો કરી નાખે કોઈ કહેશે કે ઊભો નહીં કરી લડો.
અરે
એ
અરે આ અરે ઊભો કરો ઊભો કરો ઊભો.
કેમ ઊભો કરો લા?
પંચ પંચ ભાઈ પડ્યા
અરે પાંચસો કોણ આ તો ને લાગ્યું ને ભાઈ.
ટોટિયા ને બીજે લાગ્યું નહીં?
ઠા.
અરે ગેલા ફેલા થી ભાગ્યા ને.
પેલો
મોન
તમે યાર
પણ આ તો મારે હું તો સૈયદ માથો આ તો હેડવા વળી ગયું.
આ આ લાગે.
આ તો ઉડવાનું હે.
તાર ઉડવાડ તો હે તો.
તો પેલા કેવું જોઈએ ના ભાઈ રે.
તો પેલો ઉડતો
ભાઈ હે.
થોડા ધ્યાન રાખો, થોડા બે હેડો બે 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 બે.
બે આવો બે.
અરે કામ બે
આ ડોકરો.
ઓ કાકા, આ શું મળ્યું હે?
આ શું હે તો આ?
આ કસરત કરવાનું સુવારું નહીં હે.
એમ તો આરામ કરવાનો.
ના ના, કસરત કરવા પગ બઢાવો.
એમ કેમ પગ ભડાવવાના થાય ભડાવવાના?
એ ઉપર બઢાવો, ઉપર.
ઓહો રે
ઓએ એમ મેલો. હા, હવે શું કરો?
હું શું કઈ જાય આમાં?
હા, દબાવો, પગ શું કરો? હા, અલા તમે ધીમે ધીમે.
ઓહો અલે ઘણું શું થાય પણ તો
હા, કરશો હવે?
હવે કે કમ્પ્લીટ હો.
હા, તમે કરો, હું હેડ્યો.
આડો લા ના છોકરા ખટાઈ ગયો હે છોકરા. ડાબે આપણા છોકરા તરત ઉડે. અલા ખટાઈ ગયો સાહેબ. બા વેરસી બા તો ના હેડો બસાવા વેરસી બા
હા લા
ઢોકળા ઉપડે
હેડો હેડો.
હા માશો.
વેરસી દબોડો બે તો કે કે દેવો નહીં રહ્યો કોઈ આઈ ને કે ઉપરથી બે તો દબોડો આઈ દબોડો.
હા, નહીતર કાલે ગોમો વાત કરો તા તો પાછો રડી કરી દબોળો.
ઓય લે લે લે.
એ છોકરા કાઢ દો કાઢ દો પેલા નો મરચા.
હેડો હેડો.
એ વેરસી વેરસી વેરસી.
અરે બા ડુબડા લે આવો ખડી ગયો
અરે
અલા પેલા બોલાવો.
લા કીધા ઓલા રૂમ વાળો ખડી ગયો.
એમ કરો, એમ કરો, એમ નહીં કરો.
ઓલા ઓલા એક તો જીવ વાળો.
આવો તો બરા કેમ કેમ તો
ઓય હા હા
હા હવે તો પગલો ધેસા લોકો.
ચાલો ચાલો એમ ધીમે ધીમે કરાય, ધીમે ધીમે.
ધીમે ધીમે પકડો.
વેરસી.
દબાણો પર ભગતો ભાઈ.
પણ આ સાહેબ ખટે જાય પર ઘડી ઘડી ગયા.
સાહેબ ઘડી જાતો રે.
એ જીમ વાળો
ઓ કાકા, શું થયું?
અરે સાહેબ કામ આનંદ દબોડો ભાઈ.
આ જાઓ તો
તું તો એટલે મને આવડે હે.
અરે પણ મારો અરે હા
અરે પણ તારો ભાઈ શરીર તો
અરે પણ તો
હા
ભાળ તારે હવે
શરીર
સરી તો ભાળો.
હવે.
પ્રમાણે કરવું પડે.
હા આવો ભાળો.
આપણે શરીર ઘટે.
અરે કેમ તમે
એવી રીતે કેવું થઈ કે તો
આ તો લોખંડ હે, પૂરો લોખંડ. ઢોકળા આપણે જીમ પર આવે મજા આવો.
હા હવે બધા મારતા તો પણ ખાવાનું તો પેલા પેલા થોડા શેપટા પડ્યા.
આ તો મારે પેલા પેલા પડ્યા તો દબોડો વેરસી વેરસી દબોડો હતો બરાબર.
એ મોડું બંધ કરો કરાવો.
અરે મારો થોડો સેટો રાખ થોડા તું.
લેતે શેપટું બાકી હો. બાકી આવે બધા મારે હો. હા
હા, બાકી મારી હવારથી મજા આવશે. હવારે દિલ્હી કરીને નવા લુગડા પહેરીને આવશે.
નવા લુગડા પહેરીને આવશે.
દુખવા આવે પણ પેલા દાડા નહીં કરવું ઘણું.
આથી
રૂપજી કાકા અરે રબર હે ભાઈ હો, પછી આમ પાંચ મહિના મળે ભૂકા કાઢે હોય મજા કતરા આવે ભાઈ કાયમ આવું રબર હે મારી હો.
બોલો બોલ. અલા મજા આવે, હું તો કાયમ આવું છે તો. સાયકલ મારી મસ્ત હેડે હો.
આ તો ડોકરી બગાડી મને હૃદય મજા આવે.
અલા મગાડી થોડો તો રેડી હવે.
દેવા, આ તો મારો ભૂતિયાનો ભર્યો હતો ને તો જીમ કરવા રહેવા મજા આવે.
હા હા
આ તો મજા આવે છે જીમ કરવા. હવે તો મોઢે જ આવું જીમ કરવા
મેં ગુટીઓ ની ભર્યો ને તો હું તો હા મને ખૂબ મજા આવે.
તો તને મજા આવે. અલા મેં ભર્યો હતો પણ મજા નહીં આવતા, તો હવે ભરે તો મજા આવે. હેડ, બરાબર આગળ હેડ.
હેડો હેડો તો તું જરા પી જાવ.
હમણાં પડ્યું છે રસ્તા. હા, હેડો હેડો, હમણાં હેડો તો હમણાં લઈને આવો. હેડો હેડો.
હેડો પી જાવ, હાજર થઈ જાવ પછી આપણે.
હા, હેડો હેડો તો.
ઓહો, મારે જીમ કરવા બધા મારા બાપ લાયરા, પોસા પંચ લાયરા, વેરસી બાદ લાયરા, મારે મૂળા લાયરા, મારે મહેમાન લાયરા, આખો લાયરા. હવે આખો હું હતે લઈને આવું જીમ કરવા અને બધાને બોડી બનાવું અને પછી હું બધા ગામમાં વાટ પડાવવા હવે કયો મન બોલે. હા, આ ઉડગર રાખું ફૂલ અને મારા પાસે ખાવા ખરા ખાવા ખરાબ હાઈ ફાઈ કેળા અને સફરજન અને ફ્રૂટ અને ફ્રૂટ અને પણ આ જીમ તો કેવો પડે હો, બધા હેલ્થ ક્લબ વાળા મસ્ત જીમ એમ બડા મજા આવે.
એ ઢોકળા હેડો હવે, એ મોડું કે હવે શરીર ગ્રાસે રો.
ઓહો,
હેડો હેડો હેડો. બાકી આયા મજા હો સાહેબ,
મજા આયા.
મજા મજા બોલ.
મજા આવી ગયા મારા એકદમ.
શરીર છૂટું જેવું વાંધો.
શરીર છૂટું છોકરું ઘણા દાડા ગરાયેલો.
આયો સાહેબ, આ તો ફૂટા ફોનમાં તો મારા જેવો દેખાય.
એવું હે. હા, પેલા એવો હતો અને એવો થયો.
હા
બરાબર.
પછી આ દેખો, આ દેખો, આ આ દેખો.
મારો કતરો રૂપાળો છે ભાડો તો ખરી.
બા
ઓહો હો.
હા,
ઓ બા
હા
આપણે વેરસી જેવો ભાળવા એવો થયો.
ઓ બા ઓ બા, થોડી બોડી બની છે હું બનાવું તો હદર હદય યાર મારા દો.
હા હા, મારો મારો રૂપાળો કરી વિરોધ હતો મને.
હા
અલા મારી સાહેબ બોડી બનશે કે નહીં?
બનશે બનશે, પણ એમ જીમ ન થાય, સ્ટેપ બાય સ્ટેપ કરવી પડે.
પાકું તો કેમ કેમ થાય?
હા, પણ તમે
પણ સાહેબ, આ તો પેલા પેલા
ઈકડાવો કાલ દે.
શીખવાડો તમે.
હવારેથી હવારેથી
આ તો પેલા પેલા કરો
હા
હા, એમ ન થાય, થોડું થોડું બધું કરવું પડે.
કાકા સાહેબ કીધું કોઈ હા,
ના ના, કરશે ને, કેમ નહીં કરશે?
કરશન
તમે હવે ઈકડાવશો એમ કરશે.
આ બા હા સાહેબ, આ ફોર્મ ભરવાનું હોય
હા, પેલા ફોર્મ ભરવાનો, પેલા મહિના પછી ચેક કરવાનો તમારે પેલા કેવો હતો, પછી મહિના પછી કેટલો ફરક પડ્યો.
વજન બી કાં તો બાદ લખવાનું ઉંમર બીજી.
હા હા,
એવું એમ.
તો તો મોરે ફૂટા સોટાડશે.
પછી આ ડિટેલ આ પછી ઓસાવા રૂલ્સ.
બરાબર, ઠીક હે.
હા
હેડો, આ તો મને તો વખત આવતો નહીં, મારે ગફુરો કેશે તો થઈ છે.
હા, મોકલું. હેડો ભાઈ, મજા આવે. મારે રજા લો, હવારે મારે પૈસા લઈને આવશે અને
હવે રજા ના.
હો હો,
મારે ફોર્મ ભરજો, હવારે મેં આવશે જીમમાં. રેડી?
એ હા. પછી પછી
હેડો લાઈ
છોકરા આયા તો હતા, કાલ આવશે કે નહીં આવે? એટલે મશીન બીજા ઘસે પણ.
હવે હું ખબર, હવે હું ખબર આવશે કે નહીં આવે.
હા છોકરા, આટલા બધા મશીન ઘસે બગાડ્યા પણ
હવે હું
કાલે હવે ખા પડે. નંબર લેવો તો એનો લીધો એની નંબર.
મિત્રો, અમારી Gaam to Ahmedabad ટીમે આજ મધુસૂદન પ્લાઝા ધાનેરા ખાતે આવેલી બજરંગ હેલ્થ ક્લબ નામની જીમની મુલાકાત લીધી અને જીમ બહુ મજા આવે એવી છે. બધા જ સંસાધનો જીમમાં છે. તમારું શરીરનું સ્વાસ્થ્ય અને તમારા શરીરની બોડી જોરદાર બનાવી દે એવી જીમ છે. તો આપ સૌને બી જો બોડી સરખું કરવું હોય, બોડી સરખી બનાવવી હોય તો આ જીમની મુલાકાત લઈ શકો છો અને આ જીમમાં તમે આવી અને કસરત કરી શકો છો.